તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ ગામજનો એટલા માટે ભેગા થયા છે કે પપ્પુ ચાઈના ઉર્ફે બરાબર છે, અહીંયા રહે છે અને છેલ્લા કેટલાય સમયથી કાલ રાત્રે દોઢ વાગે અમારી પર હુમલો કરેલો છે અને મને આ સ- આ કરેલું છે, બરાબર, વગાડ્યું છે અને ફ્રેક્ચર કર્યું છે. એનો કોઈ ભરોસો નથી અને એને ગામજનો બધા સમસ્ત ગામના પરિવારો બધા ભેગા થયા છે દરેક જ્ઞાતિના. એટલે એની માટે શું કરવું એ એને એક જ નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ અહીંથી એને કાં તો ગામ છોડીને જવું, એટલા માટે યોગ્ય પગલાં લેવા માટે બધા ભેગા થયેલા છે. અને જોઈએ છે કે આ દધેલા ગામની આઉટપોસ્ટ છે, ત્યાંથી પોલીસવાળા બી હાજર છે નહીં, બરાબર છે.
અને બીજા છોકરાનું ચાની વાતો કરે છે.
હવે એનું શું કરવું? તો જે તે હોય સત્વરે સરકારને પણ અને બીજા અન્ય અધિકારીઓને પણ જણાવું કે ભાઈ અમારું શું થશે. બીજા બીજા કોઈ પણ જ્ઞાતિના માણસોને નુકસાન કરે એ જવાબદારી જે તે સરકારની અને અધિકારીઓની રહેશે.
ગેરકાયદેસર ધંધા કરે છે,
અને ગેરકાયદેસર ધંધા એના ચોરી, લૂંટફાટ અને દારૂનો ધંધો કરે છે. પોલીસથી પોલીસ સ્ટેશનથી બસો મીટરના અંતરમાં બી એનું ઘર નથી
હથિયાર પણ રાખે છે, હથિયાર પણ રાખે છે.
અને હથિયાર તો એના કહેવાય એવા જ નથી.
બોલો બોલો તમે. હા,
અને આ આ ભાઈ છે મુન્નાભાઈ, એમને બી ધંધો છે એમને.
રિવોલ્વર જેવા હથિયાર રાખે.
બોલો
એ બે થી ત્રણ વખત આવ્યો અહીંયા અને મારી નાખવાની ધમકી આલે છે અને હથિયારો લઈને ફરે છે ને અહીંયા અમારે ત્યાં કામ કરે છે, એમાં
જણાવો આવો.
પોલીસ સ્ટેશન નજીકમાં જ,
ઉઠાઈ લેવાની વાત કરે છે, મર્ડર કરી દેવાની વાતો કરે છે.
પોલીસ સ્ટેશનની બાજુમાં જ દારૂનો ધંધો ચાલવે છે, ઇંગ્લિશ દારૂનો.
પોલીસ વાળા પીવું છે. હા, બાબે બોટલ રોજ પોલીસ
જો
પોલીસ વાળાની મહેરબાની છે આખા ગુજરાતમાં, આટલામાં નહીં, આખા ગુજરાતમાં પોલીસ વાળાની મહેરબાની છે દારૂમાં.
સ્ટેશનમાં આવું નહીં, મારે કોઈ નથી. આજ આ પોલીસ સ્ટેશન ચેક કરો તો એક ડઝન બોટલ નીકળે.
અહીંયા એક ગામના, જો હું રજપૂત છું, અહીંયા ખાટ છે, પંડ્યા છે, દરેક જ્ઞાતિના લોકો ભેગા થયા છે. આના આતંકથી અમારે છુટકારો જોઈએ એવી અમે ખાસ અપીલ કરવા માંગીએ છીએ.
તાત્કાલિક ગામ છોડીને કોઈથી કુટુંબ જતું રહેવું જોઈએ.